નમસ્કાર દર્શક મિત્રો, હવે તમારા માટે એક સરસ મજાની નવી રેસીપી લઈને આવ્યા છીએ અને આજે અમે બનાવી રહ્યા છીએ ખમણ, બેસનનું ખમણ, જેના માટે આ છાશ લઈ લીધી છે.
ખાટી છાશ લેવાની.
ખાટી છાશ લેવાની છે.
હમ.
કેટલી લીધી છે છાશ?
છાશ લગભગ એક ગ્લાસ જેટલી.
અચ્છા, અને બેસન?
બેસન પાંચસો ગ્રામ.
પાંચસો ગ્રામ બેસન,
હમ. એમાંથી બે થાળી જેવું થશે લગભગ.
બે થાળી જેવું થશે.
હમ.
ઓકે, તો તમે બનાવો રેસીપી એટલે આપણે બતાવીએ દર્શકોને. તમે જોઈ શકો છો મિત્રો, ખાટી છાશમાં બેસન ઉમેરી દીધું છે અને ધીમે ધીમે ફેટે છે હવે.
બહુ ઘાટું નહીં, હાવ પતલું નહીં, આટલું થીક રાખવાનું છે. બરાબર.
હમ બરોબર.
મીડિયમ.
ઓકે.
ઓલા ખાટા ઢોકળાનું રાખીએ ને એટલું મીડિયમ થીક રાખવાનું છે.
હમ હમ
અને ચારથી પાંચ કલાક આનો આથો આવવા દેશું.
ઓકે.
પછી ખમણની થાળી મૂકશું.
ઓકે.
ગરમી છે ને એટલે ચાર પાંચ કલાકમાં આવી જાય, નકર તો છ સાત કલાક રાખવું પડે ઠંડી હોય તો.
હા, અને રેગ્યુલર બધા બપોરના ખાય છે, આપણે તો સાંજ માટે બનાવીએ છીએ ને, એટલા માટે.
હા, રાતના ખાવા છે ને તમારે એટલે.
હા, ઓકે. તો હવે આ પૂર્વ તૈયારી તો આપણી તૈયારી થઈ ગઈ છે, બરોબર છે?
હમ.
હવે આને ઢાંકીને રાખી દેવાનું.
હવે ઢાંકી ચારથી પાંચ કલાક માટે બોરો આવવા દે.
હા હા ઓકે. નમસ્કાર સર્વ દર્શક મિત્રોને, ફરી એકવાર તમારા માટે એક નવો વિડીયો લઈને આવી ગયા છીએ આજે અમારા નવા બ્લોગમાં. અને આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ ખમણ, જે ઘરે અમે કેવી રીતે બનાવી છીએ એની રેસીપી તમારા માટે લઈને આવ્યા છીએ કે ખમણ અમે લોકો કેવી રીતે બનાવી છીએ. એકચ્યુઅલી તો બપોરના ખાવાની રેસીપી છે, પણ અમે લોકો બનાવવાના છીએ આજે રાત્રે, તો એ કેવી રીતે બનશે એની આખી આખી રેસીપી અમે તમને બતાવશું, બરોબર છે? તો તમે જોતા રહેજો અમારી ચેનલ અને જોવામાં ખૂબ મજા આવશે. અને આ બીજું, તમને એ ખબર છે કે ખમણનું નામ ખમણ શું કામ પડ્યું?
મને પાકી ખબર નથી, પણ કદાચ એવું છે ખરું કે ખમણનું નામ છે ને મણ ખા, એટલે કે મણ એટલે વીસ કિલો, વીસ કિલો ખાઈ જાય ને એવું સ્વાદિષ્ટ બને ને એનું નામ ખમણ. તો ચાલો જોઈ લઈએ કેમ બને છે ખમણ.
જો પાંચ કલાક, પાંચથી છ કલાકમાં આટલો બોરો આવી ગયો છે.
પાંચથી છ કલાકમાં આવો સરસ મજાનો બોરો આવી ગયો છે. હવે એમાં શું નાખવાનું પારું?
મીઠું ને હિંગ બે,
અચ્છા,
સ્વાદ પ્રમાણે મીઠું.
હા હા. આમાં સોડા કે એવું કંઈ નહીં નાખવાનું
સોડા નાખશું ગરમ કરી તેલ.
બનાવવા ટાણે?
જે આ સ્ટીમર ચાલુ કરું ને પછી
ઓકે,
હિંગ, ખમણમાં હિંગ થોડીક વધારે હોય તો સારી લાગે.
હાલો આપણે
પાણી ઉકળવા માંડે ને પછી આમાં સોડા ને ગરમ તેલ નાખીને પછી થાળી મૂકશું.
ઓકે, તો સ્ટીમરની તૈયારી થઈ ગઈ છે અને મૂકવા ટાણે સોડા અને તેલ નાખશે. ફેટી લીધું છે જેથી કરીને એમાં થોડીક હજી હવા ભરાઈ જાય અને તપી થઈ જાય, બેટર એકદમ પોચું થઈ જાય.
બે થાળીનું છે ને, બે થાળી વારાફરતી મૂકશું એટલે ગરમ થવાય.
હમ હમ અચ્છા,
થાળી આવી રીતના ગ્રીસ કરી લેવાની, ઢોકળા સહેલાઈથી નીકળી જાય.
તેલે તેલથી પ્લેટને એકદમ ગ્રીસ કરી દીધી છે.
હમ છે ને સહેજ કટ લાગે છે એટલે એક ચમચી જેટલું પાણી નાખું છું આમાં.
બનાવવા ટાણે તમને જરાક બેટરમાં થિકનેસ વધારે લાગતી હોય તો એમાં જરાક મસ્તું પાણી તમે નાખી શકો છો અને હલાવી શકો છો. અમારે સહેજ જાડું હતું એટલે અમે સહેજ પાણી નાખ્યું છે.
હવે છે ને એક પાવરા જેટલું તેલ ગરમ મૂકવાનું. આ પાણી ઉકળવા માંડ્યું છે સ્ટીમરમાં.
આ સિક્રેટ વસ્તુ છે, આ વસ્તુ તમને કોઈ નહીં બતાવે. એક પાવડા જેવું તેલ છે ને લઈ સાઈડમાં અને એને ગરમ કરવાનું. અને આ છે જો ટાટાનો સોડા ખાવાનો,
એક થાળીમાં લગભગ અડધી ચમચી જેટલું, અડધી નાની નાની અડધી ચમચી જેટલું.
અડધી ચમચી જેટલું નાખી.
આનેથી જ બાળ જેવા ઢોકળા થાય. આ એક થાળીમાં આવી રીતના તમે ગરમ તેલ ને સોડા નાખો ને એટલે બાળ જેવા થાય.
હમ હમ અચ્છા,
પછી આ તેલ આ સોડા નાખીએ ને એની માથે નાખો.
થોડા માથે તેલ નાખી દીધું અને હવે એકદમ ફેંકી દેવાનું.
હવે એકદમ
જોઈ લ્યો મિત્રો, થયું ને જાદુ, બાઉલમાંથી બહાર નીકળી જાય.
પછી આ પ્લેટમાં
એને ટ્રાન્સફર કરી દેશું આ પ્લેટમાં, જે આપણે ગ્રીસ કરીને રાખી હતી ને તેમાં. ખમણ કરવાનું હોય, અમે તો આને પીળા ઢોકળા કહીએ છીએ. એ અમારે ત્યાં બધાને ખૂબ જ ભાવે અને ત્યારે અમારો આ પ્રોગ્રામ આ રીતનો હોય. આને આ રીતે બનાવીએ અને આની સાથે ગરમા ગરમ તેલની સાથે ખાઈએ અમે લોકો, લસણની ચટણી સાથે.
ભાઈના ફેવરિટ છે ગરમ ઢોકળા, આનંદભાઈના ફેવરિટ.
અને અમારા ભાઈ આનંદભાઈના તો ખૂબ જ ફેવરિટ છે, પપ્પાના પણ ફેવરિટ છે, મારા પણ ફેવરિટ છે.
હા, પાણી ઉકળી ગયું છે. હવે દસ મિનિટ રહેવા દેવાનું છે.
થોડીક વાર રાહ જોશું એટલે થઈ જશે સરસ મજાના ઢોકળા.
દસ મિનિટ દસ મિનિટ રાખવું પડે.
દસ મિનિટ તો રાખવું જ પડશે, એટલે શ્રદ્ધા સાથે થોડીક સબૂરી એ રાખવી પડશે, બરોબર છે? પણ સરસ મજાના થશે જ, એની જવાબદારી છે એમ. તમે જોઈ શકો છો એનું સ્ટ્રક્ચર, એની ફ્લફીનેસ. તૈયાર છે આપણું ગરમા ગરમ ઇન્સ્ટન્ટ ખમણ. પણ ભાઈ બેસ્ટ રસોઈ ખાવી હોય તો થોડીક મહેનત તો કરવી જ પડે છે. એની ફ્રોન્જીનેસ, એની સોફ્ટનેસ, આ રીતનું સ્ટ્રક્ચર થશે એનું, એકદમ મજા આવી જશે.
એકદમ પોચા. હજી આ હજી આ રીતે છે ને ચણાની દાળનું ખમણ પણ તમને બતાવીશ. એકદમ નાખું છું મોઢામાં,
બરાબર છે?
એકદમ સરસ છે.
મીઠું
બે દાણા જરાક ઓછું છે મીઠું, બાકી કમ્પ્લીટ છે.
તો લસણ ચટણી સાથે ખાઓ એટલે નહીં વાંધો આવે ને.
હા, લસણની ચટણી આ સાથે ખાશો ને નહીં વાંધો આવે.
હવે વઘારેલું ખાવું છે કે ગરમ જ ખાવું છે?
આ રીતે જ જો આ ખમણ લીધું, આ તેલમાં ડીપ કર્યું, લસણની ચટણી લીધી. હવે કંઈ વાંધો નથી, હવે મીઠું નથી ઘટતું. તમે પણ બનાવજો, તમે પણ આ રીતે ખાજો, ખાઈ અને સારું લાગે તો અમને યાદ કરજો. ત્યાં સુધી એન્જોય કરજો. ચાલો ફરી મળીશું.